જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો લોકેશન જોતા, થંબનેલ જોતા તમને ખબર જ પડી ગઈ છે કે અમે ક્યાં આવેલા છે. તો ફેમિલી, આજે હું આવેલો છું રત્નેશ્વર મહાદેવના સાનિધ્યમાં. ત્યાંનું લોકેશન કંઈક અલગ છે, કેમ કે દરિયો હાવ નજીક છે. જો તો અહીંયા મારા ભાઈ છે અને જો આ બધે બચ્ચા પાલટી છે અહીંયા, અને સામે પણ મહાદેવની સ્થાપના છે. તો દોસ્તો, અહીંયા મહુવાથી સત્તરથી અઢાર કિલોમીટર Dyal ગામ રત્નેશ્વર મહાદેવનું બહુ સરસ મજાનું સાનિધ્ય છે. અને અહીંયા અત્યારે હાલ શિવપુરાણ કથા પણ બેઠેલી છે. અત્યારે તો શું કહે કે વાગ્યા છે સાંજના સાત અને અમે થોડાક કામે આવેલા હતા. તો પહેલાં આપણે મહાદેવના દર્શન કરી લઈશું અહીંયા. અને ફેમિલી, કામે એ આવેલા હતા કે અહીંયા શું કહેવાય કે આજે હાલ તો મહાદેવની કથા ચાલી રહી છે, તો અહીંયા સરસ મજાની એક રંગોળી મહાદેવના સાનિધ્યમાં બનાવવાની છે. તો મારાથી નાના ભાઈ રંગોળી બનાવવા માટે અમે આવેલા છે. તો મારા ભાઈ નાના ભાઈ રંગોળી બનાવશે, બને તો આપણે પણ થોડીક હેલ્પ કરશું. પણ એની પહેલાં અહીંયાના દરિયાનો જે નજારો છે ને એ તમે જોઈ લો. અને સામે આ મહાદેવનું મંદિર છે અને સામે જે ડોમ છે ત્યાં કથા બેઠેલી છે. અને ફેમિલી, કહેવાય છે કે અહીંયા વર્ષો પહેલા જે પાડવો દ્વારા અહીંયા મહાદેવની સ્થાપના કરવામાં આવેલી છે એ હાલ અહીંયા મોજૂદ છે. જો દા દરિયો તમે જોઈ શકો છો કે કેટલો ઉધાન છે. જો આ દરિયો બધે લોટ મારી રહ્યો છે ને એકદમ હાવ પાણી કાંઠે આવી ગયેલું છે. અને અહીંયા કહેવાય કે પાડવો દ્વારા જે અહીંયા સ્થાપના કરવામાં આવેલી છે મહાદેવની, તો અહીંયા જે બાજુમાં જે ગુફા છે એ ગુફા આશરે અહીંથી વીસથી બાવીસ કિલોમીટરના અંતરે જે ગોપનાથ મહાદેવ મંદિર છે, જે આવી રીતે દરિયા કિનારે ત્યાં ગુફા નીકળેલી છે અને આ ગુફાની અંદર પાંડવોએ મહાદેવની સ્થાપના કરેલી છે. તો અત્યારે તો હાલ એ ગુફામાં પાણી આવી ગયું છે, પણ હું તમને બહારથી દર્શન કરાવું કે અહીંયા ગુફાનો નજારો કેવો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આવી રીતે દરિયો કંઈક તોફાન છે અત્યારે. જો સામે જે એક્ઝેક્ટ છે ને એ ગુફા છે, અહીંથી જવાની સીડી છે એ. પણ એની પહેલા હું તમને ઉપર જઈને બતાવું કે કેવું ત્યાંથી વ્યૂ કેવું ઉપરથી આવે છે.
તો ફેમિલી, અત્યારે તો સરસ મજાનું આપણે જે કૃષ્ણ ભગવાનનું પેઇન્ટિંગ બનવા જઈ રહ્યું છે મહાદેવના સાનિધ્યમાં. તો સવારે તો જો ગોકુળ આઠમ થાય છે, એટલે આજે જો સરસ મજાની કૃષ્ણ ભગવાનના પેઇન્ટિંગની રંગોળી બનવાનું શરૂ છે. તો અત્યારે આશી શિરોડી પહેલાં નાખી દીધી અને ત્યાર પછી જો આવી રીતે આપણે થોડી થોડી બોર્ડરની કામકાજ શરૂમાં કરતા જઈએ અને અહીંયા શિરોડીની ઉપર દિવાસળીથી પેઇન્ટિંગ દોરવાનું શરૂ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો અત્યારે ફેમિલી આપણું પેઇન્ટિંગ અડધે કામ પહોંચી ગયું છે અને સરસ મજાનું મહાદેવના સાનિધ્યમાં ભોળાનાથના મંદિરની અંદર જ પેઇન્ટિંગ કૃષ્ણ ભગવાનનું બનવાનું છે, કેમ કે સવારે છે જન્માષ્ટમી, ગોકુળ આઠમ છે અને કનૈયાનું આપણે પેઇન્ટિંગ બનાવવાનું છે. તો અડધે આપણે પેઇન્ટિંગ પહોંચી ગયું છે. ફેમિલી, તો સરસ મજાનું આપણે જો કૃષ્ણ કનૈયાજી ભગવાન જે કૃષ્ણ કનૈયાનું આજે પેઇન્ટિંગ આપણે સરસ મજાનું તૈયાર કરી લીધું છે. અને આજે તો ભોળાનાથની દયા, મહાદેવની દયા કે અમારી કલાનો અનુભવ આજે અમને મહાદેવના સાનિધ્યમાં કરવાનો મોકો મળ્યો છે. તો સરસ મજાની કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ મહાદેવ હર લખી નાખજો અને પેઇન્ટિંગ કેવું બન્યું છે એ પણ તમે કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો જો આવી રીતને કંઈક મહાદેવના શરણોમાં અમારી શક્તિ, અમારી ભક્તિને અમે અર્પણ કરી છે. તો ફેમિલી, સરસ મજાનું મહાદેવની સાનિધ્યમાં તો આ એક તો પહેલી વાત છે કે આપણા ભાગ્ય એ કહેવાય કે અમારી કલાને અનુભવ અમે અમારા મહાદેવના સાનિધ્યમાં કર્યો અને બને એટલી મહેનતથી ભગવાન શ્રી કૃષ્ણનું પેઇન્ટિંગ બનાવ્યું છે. તો પેઇન્ટિંગ ગમ્યું તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એક તો ભાગ્ય અમારા બહુ મોટા કહેવાય કે અમારી કલાને અમે અનુભવી મહાદેવના સાનિધ્યમાં. અને હવે અમે નીકળી જાઓ, કેમ કે આઠ સાતથી સવા સાતથી સાડા સાતથી પેઇન્ટિંગ શરૂ કર્યું તો અત્યારે સાડા દસ થઈ ગયા છે, એટલો સમય થયો છે પેઇન્ટિંગ બનાવતા.